હેન્ડીક્રાફ્ટ ઉત્પાદકો અને વેપારીઓ માટેના માર્કેટિંગ ફાઉન્ડેશન કોર્સના ભાગરૂપે તમારા માર્કેટ વિશે જાણવા માટે આ વિડીયોમાં આપનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં આપણે ગ્રાહકોને જાણવા વિશે વાત કરી હતી. અહીં અમે તમારા વ્યવસાયને વધારવા માટે વેચાણ પદ્ધતિઓનું અન્વેષણ કરીશું, જેમ કે ગ્રાહકોની અપેક્ષાને કેવી રીતે સમજીએ અને એને પૂર્ણ કરીએ. પણ આ બધું ક્યાં થઈ શકે? માર્કેટમાં. માર્કેટ એક એવી જગ્યા છે જ્યાં વેચનાર અને ગ્રાહકો પૈસા થકી માલની આપ-લે કરવા માટે મળે છે. આ જ તે જગ્યા છે જ્યાં ગ્રાહકો તમારા હસ્તકલાની વસ્તુને શોધે છે, તેને પસંદ કરે છે અને ખરીદે છે. હાથેથી બનાવેલ વસ્તુઓનો બજારમાં ઘણા સહભાગીઓ હોય છે. એક. કાચા માલના સપ્લાયર્સ. આ એ જ લોકો છે જે ઉત્પાદકો એટલે કે વેપારીઓને કાચો માલ પૂરો પાડે છે. બે. કારીગર અને ઉદ્યોગ સાહસિક. હેન્ડીક્રાફ્ટ નિર્માતા અને વેપારીના રૂપે તમે અને તમારા કારીગરો તૈયાર ઉત્પાદન બનાવો છો. ત્રણ. વેપારીઓ અને જથ્થાબંધ વેપારી. ઉત્પાદકો પાસેથી જથ્થાબંધ ખરીદી કરો અને છૂટક વેપારીઓને એટલે દુકાનોમાં વેચો. ચાર. રિટેલર્સ. એવા સ્ટોર્સ એટલે કે નાની દુકાન જે માલ સીધા અંતિમ ગ્રાહકોને વેચે છે. પાંચ. અંતિમ ગ્રાહકો એટલે કે ગ્રાહકો જે તમારા ઉત્પાદનો ખરીદે છે અને ઉપયોગ કરે છે. ગ્રાહકો બજાર અને મીડિયા થકી પોતાના પ્રોડક્ટની સાચી ઓળખ મેળવી શકે છે. આવો, તમારા ઉત્પાદનની માર્કેટ યાત્રા પર એક નજર નાખીએ. તમારું પ્રોડક્ટ ગ્રાહક સુધી પહોંચે તે પહેલાં ઘણીવાર તે પરંપરાગત બજારો અથવા સીધા ઓનલાઈન વેચાણ પ્લેટફોર્મ દ્વારા અથવા સીધા તમારા વર્કશોપથી, આમ ઘણા હાથોમાં જાય છે. આ યાત્રાને વેલ્યુ ચેઇન કહેવામાં આવે છે, જ્યાં દરેક ભાગીદાર તમારા ઉત્પાદનની ઉપલબ્ધતા અને આકર્ષણમાં વધારો કરે છે. એક લોકલ ટ્રેડર અનિલની સાડીઓ નાના કન્સાઇનમેન્ટમાં લઈ શકે છે. નાના કન્સાઇનમેન્ટનો અર્થ એ છે કે અનિલને વેપારી પોતાનો માલ વેચે ત્યાં સુધી ચૂકવણીની રાહ જોવી પડે છે. ધારો કે જો વેપારીને કોઈ ખરીદનાર ન મળે તો સાડીઓ અનિલને પાછી કરવામાં આવે છે. આથી અનિલે સ્ટોક સોંપતા પહેલાં વેપારી સાથે કિંમત અને વળતરની સ્પષ્ટ શરતો નક્કી કરવી જોઈએ.
વધુ ગ્રાહકો સુધી પહોંચવા માટે અનિલ મોટા જથ્થાબંધ વેપારીઓ સાથે પણ જોડાઈ શકે છે, જેમ કે જેઓ હાલનો સ્ટોક સીધો તરત ખરીદી લે છે અથવા કસ્ટમ ઓર્ડર આપે છે. જથ્થાબંધ વેપારીઓ રોકડમાં માલ ખરીદે છે અને અનિલના ઉત્પાદનો કોઈ વેચાણ વળતર વિના વેચાય છે. આ અભિગમ તેને જથ્થાબંધ વેપારીને માલ વેચવાના પ્રયાસો દ્વારા વધુ ગ્રાહકો સુધી પહોંચવામાં મદદ કરે છે. અનિલ પોતાની સાડીઓ રિટેલ સ્ટોર્સમાં પણ વેચી શકે છે, જ્યાં ગ્રાહકોને આકર્ષિત કરવા માટે સ્ટોરના કર્મચારી સામાનને પ્રદર્શિત કરે છે. આ બધા વ્યાવસાયિક ભાગીદારો છે. ગ્રાહકો સુધી પોતાનો સામાન પહોંચાડવા માટે કમિશન લે છે અને સ્ટોરેજ, ટ્રાન્સપોર્ટ, ટેક્સીસ અને લોજિસ્ટિક્સનું સંચાલન કરીને વધુ ગ્રાહકો સુધી પહોંચવામાં અને અનિલના કાર્યભારને ઘટાડવા માટે કમિશન લે છે. ક્યારેક કાચા માલ માટે કાર્યકારી મૂડી પણ પૂરી પાડે છે. આ વેપારીઓ ગ્રાહક પસંદગીઓ વિશે સમજ આપે છે અને રોકડ ખરીદી સાથે ન વેચાયેલા સ્ટોકનું જોખમ પણ લે છે. સીધું વેચાણ. પ્રદર્શનોમાં અથવા ઓનલાઈન સીધું વેચાણ કરવાથી વધુ નફો મળે છે અને ગ્રાહકો તરફથી સીધો ફીડબેક પણ મળે છે. જો કે આ માટે પેકેજિંગ, ટ્રાન્સપોર્ટ, સ્ટોક અને બ્રાન્ડિંગમાં રોકાણની જરૂર પડે છે. સીધું વેચાણ કરતી વખતે અનિલ ગ્રાહકના મૂલ્યની ધારણા અને રિપીટ ઓર્ડર માટે ફોલોઅપના આધારે તેની કિંમતમાં ફેરફાર પણ કરી શકે છે અને આવી રીતે જ પાછો ઓર્ડર મેળવવા એમની સાથે સંપર્ક પણ કરી શકાય છે. ઓનલાઈન બજારો તમારી પહોંચ વધારી શકે છે અને તમે બજાર કિંમતો નક્કી કરી શકો છો. પરંતુ તે સાથે તમારે ડિસ્પેચ, સ્ટોરેજ અને રિટર્ન હેન્ડલિંગ જેવી મુશ્કેલીઓ પણ આવે છે. રિટેલ સ્ટોર્સ. રિટેલ સ્ટોર્સ દ્વારા વેચાણ કરવાથી વેચાણ સ્ટાફ તરફથી અગાઉથી ચૂકવણી અને ગ્રાહકની પસંદગીઓ વિશે માહિતી મળે છે. જથ્થાબંધ વેપારીઓ વધુ નિયમિત ઓર્ડર સાથે જથ્થાબંધ ખરીદી કરે છે અને સ્થાનિક વેપારીઓ દ્વારા વેચાણ કરવું પણ સરળ રહે છે, પરંતુ તેમની પાસે બજારનું અને ગ્રાહકની પસંદગી વિશેનું જ્ઞાન લિમિટેડ હોય છે. યોગ્ય અભિગમ પસંદ કરો. ડાયરેક્ટ સેલિંગ તમને ગ્રાહકોની નજીક લાવે છે અને ઊંચા ભાવો આપે છે, પરંતુ તેમાં વધુ પ્રયત્નો અને રોકાણની જરૂર પડે છે.
બીજી તરફ, વેપારી ભાગીદારોના માધ્યમથી પરોક્ષ જથ્થાબંધ વેચાણમાંથી સ્થિર રોકડ પ્રવાહ અને વ્યાપક બજારની પહોંચ પ્રદાન કરી શકે છે. આ બધું ઓછા ભાવે થશે. તમારી હસ્તકલા વેચવાનો કોઈ એક જ શ્રેષ્ઠ રસ્તો નથી. વેચાણની વિવિધ પદ્ધતિઓનું સંયોજન કરીને જોખમ અને નફાને સંતુલિત કરી શકાય છે. ગ્રાહકોની ખરીદીની આદતો માર્કેટ સેગમેન્ટ પ્રમાણે બદલાય છે. તેથી, ખરીદી કરતી વખતે તેમના માટે ઉપલબ્ધ રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે તમારો પ્રોડક્ટ ગ્રાહકની પસંદગી સાથે મેળ ખાય છે, સારી રીતે રજૂ થાય છે અને યોગ્ય જગ્યાએ વેચાય છે, ત્યારે તેનું મૂલ્ય વધી જાય છે. માર્કેટને જાણવાથી તમને ગ્રાહકો દ્વારા પ્રશંસા કરવામાં આવતી ઉત્તમ પ્રોડક્ટ સુધી પહોંચવામાં મદદ મળે છે. આનાથી કારીગરો અને તેમના વ્યાવસાયિક ભાગીદારોને વાજબી ચુકવણી સુનિશ્ચિત થાય છે. માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડિયોઝ.